આજે સવારે લોકમેળા અમલીકરણ સમિતિના તમામ પદાધિકારીઓ સાથે એક્સિયન ઇલેક્ટ્રિકલ એક્સિયન મેકેનિકલ એક્સિયન સિવિલ આ તમામના સાથે એસઓપીના વિશે તમામ એન્જિનિયર સાથે લોકમેળા અમલીકરણ સમિતિના તમામ અધિકારીઓ સાથે ચર્ચા કરવામાં આવી છે અને આ ચર્ચા ઉપરાંત આજે સાંજે તમામ જે મોટી રાઈટ્સ જે કરતા હોય છે અને રાઇટ્સ એસોસિએશનની અમુક વખતે રજૂઆત જે આ પાસ્ટમાં મળી છે આ લોકો સાથે ચર્ચા માટે બોલાવવામાં આવ્યા હતા અને ચર્ચાના ભાગરૂપે આ લોકો દ્વારા રાઇટ્સ એસોસિએશન દ્વારા ગાંધીનગર ખાતે પણ રજૂઆત કરવામાં આવી છે અમારા દ્વારા આ લોકોને અપીલ કરવામાં આવી છે કે જે પણ પ્લોટ્સ જે હરાજી છે આમાં અત્યાર સુધીમાં નથી પાર્ટિસિપેશન થયું તો પાર્ટિસિપેશન વિશે માહિતી આપવામાં આવી છે અને હવે જે છેલ્લી ડેટ છે આ ડેટ ફાઇનલ રહેશે આ ડેટમાં કોઈ પણ પ્રકારનું એક્સટેન્શન નહીં રહે અને જે સપોઝ કોઈ મોટી વાળા પ્લોટ નહીં લેતા હોય તો પછી આ મુજબ આગળ વધવામાં આવશે અને પ્લોટ લઈને એસઓપી મુજબ આ લોકો અપ્લાય કરે અને કાયદેસરની મંજૂરી લઈને આવશે તો પછી રાઈટ્સને અનુમતિ આપવામાં આવશે અમને મેળા આયોજન સમિતિને જે પણ રાઇટ્સ એસઓપી મુજબ પરવાનગી લઈને આવશે અને પ્લોટના રાજીમાં પાર્ટિસિપેટ થઈને પ્લોટ મેળવવામાં આવશે આ લોકોને ચાન્સ આપવામાં આવશે પણ છેલ્લી તારીખ સુધી કોઈ પ્લોટ નહીં લેતો હોય અને પ્લોટ લીધા પછી સપોઝ એસઓપી મુજબ રાઈટ્સ ઇન્સ્ટોલ નહીં કરી શકતો તો આને અનુમતિ નહીં આપવામાં આવશે એસઓપીમાં એસઓપીમાં અત્યાર સુધીની પરિસ્થિતિમાં કોઈ પણ ચેન્જિસ નથી અને જે એસઓપી મુજબ જે પ્રક્રિયા જે છે આ પ્રક્રિયા એસઓપી મુજબ ચાલશે હજુ આ સ્ટેજ નથી આવી કે આપણે ક્લેરિટી આવી ગઈ હોય કે રાઈટ સંચાલકો ભાગ નહીં લે પણ હા રાઇટ સંચાલકો ભાગ નહીં લે તો આપણે અન્ય વિકલ્પ ઉપર પણ વિચાર કરીશું જે અત્યારે વિચાર મંથન ચાલી રહ્યું છે જે જે પણ પણ નક્કી થશે જણાવવામાં વાત સાચી છે અને અન્ય વિકલ્પ હશે અથવા સંચાલકો એગ્રી થઈ જાય આના પછી અમને અપેક્ષા છે કે આમાં વધારે હજુ વિકલ્પો ઉપર વિચાર મંથન ચાલી રહ્યું છે જયારે પણ નક્કી થશે આપને જણાવવામાં આવશે અમે પ્રયત્ન કરીએ છીએ કે લોકોને જે છે આ મેળો જે છે આજુબાજુના લોકો માટે ખૂબ જ આમોદ પ્રમોદનો વિષય છે એન્ટરટેનમેન્ટ નું સાધન છે અને આ મેળો એવી જ રીતે ખૂબ સફળતાથી સંપન્ન થાય અને માટે સંપૂર્ણ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે આ જ કડીમાં આજે તમામ રાઇટ્સ એસોસિએશન સાથે મુલાકાત લેવામાં આવી છે અને પ્રયત્ન કરીશું કે આ મેળો એવા સ્વરૂપમાં આગળ વધે એક કમિટી હોય છે જે ફોર્મ કમિશનરશ્રીની ઓફિસમાં રજૂ કર્યા પછી કમિટીની સ્ક્રુટની કરતી હોય છે આમાં ઘણા બધા ટેકનિકલ આસ્પેક્ટ છે તો આપ કે હું ટેકનિકલ પર્સન નથી જે કમિટી ફાઇનલ કરે આ કમિટી નો નિર્ણય ફાઇનલ મેં આપણે કીધું કે સપોઝ એવી પરિસ્થિતિ થાય તો અમે આપણે અન્ય વિકલ્પો ઉપર વિચાર કરીશું સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો